કરીએ, ડ્રગ્સની હેરાફેરીનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. એક પોઈન્ટ ત્રણ કરોડની કિંમતનું એક કિલો ત્રેવીસ ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપ્યું છે અને જીશાન દત્તા પબલે નામના ડ્રગ્સ પેડલરની ધરપકડ કરાઈ છે. આરોપી પાસેથી બે હથિયાર, ચાળીસ જીવતા કારતૂસ અને અઢાર લાખ રોકડ જપ્ત કરાઈ છે. આરોપીની શહેરના દાણીલીમડા વિસ્તારમાંથી ધરપકડ કરાઈ. તો આરોપીનો ઇતિહાસ ગુનાહિત હોવાનો પણ ખુલાસો થયો છે. અગાઉ આઠ ગંભીર ગુનામાં સંડોવાયેલો હોવાની પણ માહિતી સામે આવી રહી છે. બે ગંભીર ગુનામાં આરોપી વોન્ટેડ હોવાનું પણ જાણવા મળ્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. એક પોઈન્ટ ત્રણ કરોડનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. તો ડ્રગ્સ પેડલરની ધરપકડ કરી લેવામાં આવી છે અને અગાઉ પણ આઠ ગંભીર ગુનામાં સંડોવાયેલો હોવાની માહિતી મળી રહી છે. બે ગંભીર ગુનામાં આરોપી વોન્ટેડ હોવાનું પણ જાણવા મળ્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા. ડ્રગ્સની હેરાફેરીનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. એક પોઈન્ટ ત્રણ કરોડની કિંમતનું એક પોઈન્ટ ત્રેવીસ કિલો એમડી ડ્રગ્સ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. જીશાન દત્તા પબલે નામના ડ્રગ્સ પેડલરની ધરપકડ કરી લેવામાં આવી છે. તો ક્રાઇમ બ્રાન્ચને મહત્વપૂર્ણ સફળતા. આરોપી પાસેથી બે હથિયાર, ચાળીસ જીવતા કારતૂસ અને અઢાર લાખ રૂપિયાની રોકડ પણ જપ્ત કરી છે. આરોપીની શહેરના દાણીલીમડા વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે અને હવે પૂછપરછ કરવામાં આવશે. આરોપીનો ઇતિહાસ ગુનાહિત હોવાનો ખુલાસો થયો છે. ક્યાંથી તે આ ડ્રગ્સ લાવ્યો હતો અને ક્યાં એ વેચવાનો હતો એ તમામ મુદ્દે તપાસ હાથ ધરાશે.